રાજકોટના મવડી ચોકડી ખાતે શ્રી બજરંગ ગરબી મંડળ દ્વારા નાની બાળાઓ માટે navratri પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. જે ગરબી મંડળ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી navratri પર્વનું આયોજન કરવામાં આવે છે. ત્યારે બાળાઓ દ્વારા સળગતી ઈંઢોળી રાસ રજૂ કરવામાં આવ્યો હતો, જે શ્રી બજરંગ ગરબી મંડળ દ્વારા સૌથી વધુ પ્રખ્યાત રાસ છે. જે નવ દિવસના નોરતા દરમિયાન ત્રણ દિવસ સળગતી ઈંઢોળી માથે રાખીને બાળાઓ દ્વારા રાસ રજૂ કરવામાં આવે છે, જે રાસ સમગ્ર ગુજરાત પંથકમાં સૌથી વધુ વખણાય છે. આ રાસને જોવા માટે હજારોની સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. ત્યારે સળગતી ઈંઢોળી માથે રાખીને બાળા રમતી હતી, તેની સાથે વાત કરતા તેણે કહ્યું હતું કે જ્યારે તેઓ ગરબે રમે છે ત્યારે તેને ડર લાગતો નથી અને મા અંબા ખુદ રમવા આવતા હોય તેવો અહેસાસ પણ તેને થાય છે.
આ અમે બજરંગ ગરબી મંડળ છેલ્લા સોળ વર્ષથી કરી છે. આ સત્તરમા વર્ષમાં અમે મંગલ પ્રવેશ કર્યું છે. ત્યારે અમારા આ ગરબી મંડળનો પ્રખ્યાત રાસ છે ઈંઢોણી, સળગતી ઈંઢોણી. એટલે જોકે એમાં એક ઈંઢોણી આવે, ઉપર ગરબો આવે ને એની ઉપર ઈંઢોળી અને બે હાથમાં મસાલ. આ અમે નવ નવ દિવસમાં ત્રણ વાર આ રાસ કરાવી છે અને પબ્લિક બધી બહુ બહોળી સંખ્યામાં જોવા પધારે છે. અને આ કોઈ એવું નથી, આ છેલ્લા ત્રણ મહિનાથી અમે પ્રેક્ટિસ કરાવી છે અને એક માતાજી અંબાના એક આસ્થાથી આ કોઈ દીકરીઓ બાળાઓને કોઈ બજવલું થતું નથી ને આ કોઈ રાસ કરવો સહેલોય નથી, પણ છતાં માતાજીને એક આસ્થાથી કોઈ પણ કોઈ જાનહાનિ થતી નથી. અને અમારો આ રાસ નવે નવ દિનો સૌ પ્રખ્યાત રાસ છે. એમાં.
અમે આ રાસની પ્રેક્ટિસ ચારથી પાંચ વખત પ્રેક્ટિસ દરમિયાન કરીએ છીએ અને આ આ રાસ અમે સ્ટેજ પર ત્રીજા, છઠ્ઠા અને નવમા નોરતે કરીએ છીએ. આ રાસની વિશેષતા એ છે કે અમે હાથમાં બે સરકતા સળગતી મસાલ રાખીએ છીએ, માથા પર સળગતી ઈંઢોળી અને ગરબો અને તેની માથે ફરીથી સળગતી ઈંઢોળી રાખીએ છીએ. અમે આ રાસ પ્રેક્ટિસમાં પાંચથી છ વખત કરીએ છીએ, ત્યારે પણ સળગતી ઈંઢોળી સાથે જ કરીએ છીએ. બહુ પ્રાઉડ ફીલ થાય છે કે છ દીકરીઓ રમે છે, એમાંની હું પણ એક રમું છું. એમાં એ સમય દરમિયાન ડર તો લાગતો નથી, કારણ કે અમારે બજરંગ ગરબી, શ્રી બજરંગ ગરબીના જે યુવાનો હોય છે તે પણ અમારી સુરક્ષામાં ત્યાં તૈનાત હોય છે અને ફાયર સેફ્ટી પણ રાખવામાં આવે છે. હું જ્યારે રજૂ કરતી હોય છે ત્યારે મારા મનમાં કંઈ ડર તો હોતો નથી, કારણ કે આ સાક્ષાત મા નવદુર્ગા સાથે રમતા હોય તેવો જ અનુભવ થાય છે.